નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને નૈઋત્યના ચોમાસા વિશે ખૂબ અગત્યની માહિતી આપવાની છે સામાન્ય રીતે જોવા જઈએ તો કેરળમાં ચોમાસાનો પ્રવેશ થાય ત્યારથી ગુજરાતના ખેડૂતો છે એ ચોમાસા પર મીટ માંડીને બેઠા હોય કે હવે થોડા દિવસની અંદર ગુજરાતમાં ચોમાસું આવશે અને ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થશે એટલે ચોમાસુ પાકના વાવેતર થશે ખેડૂતો છે એ ખરીફ પાકમાં મહેનત ચાલુ કરી દેતા હોય છે ત્યારે નૈઋત્યના ચોમાસાની વાત કરવા જઈએ તો આમ તો સોળ વર્ષના રેકોર્ડ મુજબ બે હજાર નવ ની અંદર ચોમાસુ છે તે ત્રેવીસ મે બે હજાર નવ ના રોજ કેરળ ની અંદર પ્રવેશ કર્યું હતું એટલે સૌથી વહેલું આવવાનું જે ચોમાસાનો રેકોર્ડ છે એ બે હજાર નવ નો જે છે એ કાયમ છે એટલે કે ત્રેવીસ મે બે હાજર નવમાં ચોમાસું કેરળમાં પ્રવેશ કર્યું હતું એ પછી આ વર્ષે આ વર્ષે એટલે કે બે ની અંદર ચોવીસ તારીખના રોજ ચોમાસાનો પ્રવેશ છે એ કેરળમાં કેરળમાં થઈ છે છે સામાન્ય રીતે જોવા તો તે જૂને પ્રવેશ કરતું અનેક ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયા ફૂલફિલ થાય એટલે કેન્દ્રીય હવામાન વિભાગ તરફથી કેરળમાં ચોમાસાની સત્તાવાર રીતે જાહેરાત થઈ જતી હોય છે એવી રીતે આજે અનેક ક્રાઇટેરિયા ફૂલફિલ થયા છે ત્યારે કેન્દ્રીય હવામાન વિભાગ એટલે કે આપણી જે સરકારી સંસ્થા છે એના દ્વારા કેરળમાં ચોમાસું બેસી ગયું એની સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે આજે ચોવીસ મે બે હજાર રોજ કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ શરૂઆત પણ ખૂબ સારી છે ધમાકેદાર ચોમાસાની એન્ટ્રી છે એ કેરળની અંદર થઈ ચૂકી છે અને અત્યાર સુધી જોવા જઈએ તો બે હજાર પચીસની અંદર નેરૃત્યનું ચોમાસું છે એ સતત સમય કરતા વહેલું ચાલ્યું છે સૌપ્રથમ ચોમાસું છે અંદોબાર નિકોબાર ટાપુ અને જે બંગાળની ખાડીમાં પ્રવેશ કરતું હોય ત્યાં પણ સમય કરતા વહેલું ચોમાસું ચાલુ થયું હતું ત્યારથી પછી અત્યારે આપણે શ્રીલંકાના ભાગો હોય અથવા તો જે કેરળ સુધીની વાત છે તો આપણો પડોશી દેશ શ્રીલંકા ઉપર પણ પણ સમય સમય ચોમાસું આવ્યું અને હવે કેરળની અંદર આઠ દિવસ ચોમાસાની શરૂઆત વહેલી થઈ ગઈ છે એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો ચોમાસાની શરૂઆત વહેલી થઈ બંગાળની ખાડી હોય અંદોબાર નિકોબાર ટાપુના ભાગો હોય અથવા તો અરબસાગર હોય તમામ જે ભાગો છે એનું હવામાન છે એ સાનુકૂળ હતું જેને કારણે ચોમાસુ કરતા વધી રહ્યું છે આગળ વધી રહ્યું છે એટલે ચોમાસું કેરળમાં પહોંચી ગયું છે હવે આના ઉપર નજર રહેશે કેમકે સામાન્ય રીતે જોવા જઈએ તો જ્યારે પણ પહેલી જૂને ચોમાસું છે કેરળમાં પ્રવેશ કરે એના પંદર દિવસ પછી ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત થતી હોય છે ઘણી વખત એવું બને કે પંદર દિવસ જે છે એમાં રેગ્યુલર શરૂઆત થઈ ઘણી વખત બે પાંચ દિવસ અથવા તો બે પાંચ દિવસ મોડી શરૂઆત પણ થતી ચોમાસુ છે એ જરૂરી નથી કે કેરળની અંદર વહેલું પ્રવેશ કરે તો ગુજરાતની અંદર પણ વહેલું આવે સામાન્ય રીતે ચોક્કસથી એટલું માની શકાય કે અંદાબાન નિકોબાર ટાપુ ઉપર વહેલું આવ્યું શ્રીલંકામાં વહેલું આવ્યું કેરળમાં પણ વહેલું આવ્યું આજ ગતિથી આ આજ પ્રકારનું એને યોગ્ય હવામાન મળશે તો વહેલું ચાલે આ ચોક્કસ વાત છે પણ અનેક વખત ભૂતકાળમાં એવા રેકોર્ડો છે કે કેરળની અંદર ચોમાસાની શરૂઆત વહેલી થઈ જાય પછી આગળ કર્ણાટક હોય કોંકણ ગોવા હોય અથવા તો મહારાષ્ટ્ર સુધી ચોમાસું આવે અને ત્યાં આવીને યોગ્ય હવામાન ન મળે તો ચોમાસું નિષ્ક્રિય પણ થતું હોય છે છેલ્લા બે વર્ષના રેકોર્ડ જોવા જઈએ તો એમાં પણ અનેક વખત એવું બન્યું આમ તો આપણા ગુજરાતની અંદર પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ હતી આપણે ચોમાસું છે તે વલસાડ વાપી નવસારી સુધી ચોમાસુ પહોંચી ગયું હતું અને ત્યાં આવીને પણ અનેક વખત નિષ્ક્રિય થયું છે અને ઘણી વખત ચોમાસું છે વચ્ચે રોકાઈ જતું હોય જ્યારે પણ મોનસૂન બ્રેકની કન્ડિશન સર્જાય એટલે કે ચોમાસું આગળ વધતું હોય અને ચોમાસું પછી યોગ્ય હવામાન ન મળે જેને કારણે નિષ્ક્રિય થઈએ જેને આપણે મોનસૂન બ્રેક કહીએ છીએ આવી કન્ડિશન જયારે સર્જાય છે લઈને દિવસનો ગેપ હોય છે હવે આને જો યોગ્ય હવામાન મળશે તો જે રીતે કેરળમાં વહેલું પ્રવેશ કર્યું એવી રીતે ગુજરાતમાં વહેલું પ્રવેશ કરી શકે પણ જો યોગ્ય હવામાન ન મળે તો વચ્ચે આપણે ચોમાસું નિષ્ક્રિય થઈ શકે છે અત્યારે આપણે એવું અનુમાન છે કે કદાચ ગોવાથી લઈને મહારાષ્ટ્ર મુંબઈ સુધીના વિસ્તારોની અંદર ચોમાસું આ વર્ષે પણ કદાચ निष्क्रिय થઈ શકે મોનસૂન બ્રેક ની કન્ડિશન સજાઈ શકે જો કે એ શું થશે કે તો આગળ સમય આવતા ખ્યાલ આવશે પણ અત્યારે આ વિડિયો ની અંદર ખાસ જે માહિતી આપવાની હતી કે કેરળ ની અંદર ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને હવે ગુજરાત માટે પણ નૈઋત્યનું ચોમાસું છે તે હાથ વેતમાં છે બધા ખેડૂત ભાઈઓ હવે આપણે ચોમાસુ પાક વાવેતર કરવાની તૈયારી પણ કરવી જોઈએ કેમ કે ચોમાસાનો પ્રવેશ કેરળમાં થઈ ચૂક્યો છે હવે આ કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થયો છે સતત આના ઉપર અમે નજર રાખી રહ્યા છીએ ચોમાસું ક્યાં પહોંચે કેટલી ગતિથી આગળ વધે છે કઈ જગ્યાએ નિષ્ક્રિય થઈ થાય છે કઈ જગ્યાએ ધીમું પડે છે અથવા તો કઈ જગ્યાએ સંપૂર્ણ બ્રેક લાગે છે આ તમામ માહિતી છે રેગ્યુલર અમે આપણા સુધી પહોંચાડતા રહેશું પ્રકાશ ચોમાસાની શરૂઆત છે છે કેરળમાં થઈ મેસેજ આપવાનો હતો અને એ સાથે અત્યારે ગુજરાતની અંદર જે પ્રિમોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે એટલે કે ગાજવીજ અને પવન સાથે અત્યારે વરસાદો ચાલી રહ્યા છે આ વરસાદો પણ આપણે અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ અથવા તો ત્રીસ તારીખ સુધી હજી કન્ટિન્યુ રહેશે એટલે આવનારા ચાર પાંચ દિવસ સુધી એક્ટિવિટીના વરસાદો છે પણ ગુજરાતની અંદર પડતા રહેશે અને ચોમાસું અત્યારે આગળ વધી રહ્યું છે વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવી રજા આપશો ધન્યવાદ